સૌરાષ્ટ્રની ધરતીની સત્ય ઘટનાની આ વાત છે. 101 વર્ષ પહેલાની આ વાત છે કે ત્યારે Amreli જિલ્લો ગાયકવાડી સ્ટેટ ગણાતો. કાઠિયાવાડની ધીંગી ધરતીને ત્યારે બહારવટિયા ધમરોળતા હતા. એમ કહેવાય કે ત્યારે વટ, વચન અને વ્યવહારના ઝાઝા મૂલ હતા. પોતાના ગરાહના હકનો ન્યાય ન મળે ત્યારે હકની લડાઈ લડવા શૂરવીરો બહાર વટે ચડતા. ત્યારે એમ કહેવાય કે સૌરાષ્ટ્રની ધરતીમાં ઘી દૂધની નદીઓ વહેતી. સૌરાષ્ટ્રની ધરતીની તો શું વાત કરું સાહેબ, સૌરાષ્ટ્રની રઢિયાળી ધરતી અને એમાં સમઢિયાળા ગામ. આ ગામમાં કાનજી બાપા નામના એક મોટા ખેડૂત રહે. કાનજી બાપાને 1100 વીઘા જમીન, ગાયો ભેંસોનો તો કોઈ પાર નહીં અને દૂધની તો રેલમ છેલમ બોલતી. એવા કાનજી બાપાનું નામ આખાય પંથકમાં મોટા ખેડૂત તરીકે બોલાય. સાહેબ, એમ કહેવાય કે એ વખતના બહારવટિયા પણ એટલા ટેકીલા હતા કે એકવાર લીધેલી ટેક ક્યારેય છોડતા નહીં અને વચનના પાકા હતા. જ્યાં રોટલો અને આશરો મેળવ્યો હોય તેના માટે તો માથું આપી દેવા પણ અચકાતા નહીં. જેનું લૂણ ખાધું હોય એનું ખોટું તો ના કરતા, પણ ક્યારેય ખોટું થવા પણ ના દેતા. સાહેબ, ઈ આપણી સૌરાષ્ટ્રની ધરતીના બહારવટિયા હતા હો. મૂળ વાત પર આવીએ તો સમઢિયાળા ગામની નજીકમાં બહારવટિયાનો પડાવ અને ગાયકવાડી ફૌજી બહારવટિયાની પાછળ પડેલી. સાંજનું ટાણું થયું, ગાયો ભેંસો ભાંભરતા ભાંભરતા અને રજ ઉડાડતા ઉડાડતા ગામમાં ચાલ્યા જાય છે. એવામાં કાનજી બાપાને બહારવટિયાનું કેણ આવ્યું કે અમે વાળું કરવા 10-12 જણા આવીએ છીએ. હવે આ બાજુ ગામમાં ફોજદારોનો પણ પડાવ. તેણે પણ કહેડાવ્યું કે આજે અમે 4-5 સિપાહીઓ તમારે ત્યાં વાળું કરશું. પછી તો કાનજી બાપાએ વિચાર્યું કે કોઈને પણ ના પાડી શકાય એમ નથી. બે દુશ્મનો આજે મારે ત્યાં રોટલો ખાવા આવે છે. એક ગામડા ભાંગતો ખૂંખાર બહારવટિયો તો બીજો એના જીવનો દુશ્મન ગાયકવાડી ફોજદાર. બંનેમાંથી એકને પણ હું ના કહેડાવું તો મારા પટેલના ખોરડાની આબરૂ શું? એમણે તરત જ એક યોજના બનાવી નાખી અને બંનેના માણસોને કહેડાવ્યું કે ભલે પધારો બાપ પધારો, અમારા આંગણે પરોણાગત કરશો તો અમારું ખોરડું ઉજળું ગણાશે. પછી તો એમ કહેવાય કે બંનેની અલગ અલગ ડેલીમાં વ્યવસ્થા કરાઈ. એમાં હતું એવું કે જેની અંદરથી એક ખડકી હતી એમાંથી બીજી ડેલીમાં જઈ શકાય. એક ડેલીમાં બહારવટિયાને ઉતારો અપાયો તો બીજી ડેલીમાં ફોજદારીઓને ઉતારો અપાયો. ભરી બંદૂકે બહારવટિયા આવ્યા ને બીજી બાજુ હથિયારબંધ સિપાહીઓ. કાનજી બાપાએ માણસોને કડક સૂચના આપી હતી કે ફોજદારીઓને ગંધ પણ ના થવી જોઈએ કે બાજુની ડેલીમાં બહારવટિયા છે, તેમજ બહારવટિયાને પણ ખબર ના પડવી જોઈએ કે બાજુની ડેલીમાં ફોજદાર છે. પછી તો એમ કહેવાય કે દૂધ પાકની દેગો ચૂલા પર ચડી અને રોટલા ઘડાવા માંડ્યા, તેમજ રસીલા શાક વઘારાયા. વાળું તૈયાર થયું એટલે બંને ડેલીમાં પરોણાઓને એક સાથે જમવા બેસાડ્યા. આ બાજુ ફોજદારને દૂધપાક પીરસાઈ રે એટલે એની એ જ ડોલ લઈને ખડકીમાંથી બાજુની ડેલીમાં બહારવટિયાને દૂધપાક પીરસાતો હતો.
એ વખતની ઓસરીઓ અને ફળિયા ખૂબ મોટા હતા, એટલે એક ડેલીમાં થતી વાત બીજી ડેલીમાં સંભળાતી નહીં. આ બાજુ જમીને ફોજદારોએ વિદાય લીધી અને સિપાહીઓ પોતાને થાણે ગયા. વાળું કર્યા પછી બહારવટિયા બોલ્યા કે કાનજી બાપા, હવે અમે તમારું ગામ ભાંગીએ. કાનજી બાપા વિચારે છે કે આને ખબર નથી કે ગામમાં ફોજદાર આવીને પડ્યા છે, આમાં તો ધીંગાણું થઈ જશે, મારું ગામ ભાંગવાની વાત કરે છે. પણ જો ફોજદાર ન હોત ને તો પણ હું મારું ગામ ન ભાંગવા દઉં. કાનજી બાપાએ કહ્યું કે ભલે તમે મારું ગામ ખુશીથી ભાંગો, પણ એક કામ કરો, પહેલા તમે મારું ઘર ભાંગો. બહારવટીયો બોલ્યો કે અરે અરે બાપા, શું બોલો છો? અમારી દાઢમાંથી હજુ તમારા દૂધપાકનો સ્વાદય ગયો નથી. અમારા જેવા રજળતાનું તમે પેટ ઠાર્યું અને અમે તમારું ઘર ભાંગીએ તો તો ધૂળ પડે અમારા બહારવટાને. ઓ બાપ, બાપા, તમે તો અમારું નાક છો, અમારાથી તમારું ઘર કઈ રીતે ભંગાય? કાનજી બાપા બોલ્યા કે તો પછી ભાઈ, આ ગામ પણ મારું નાક છે, હું આ ગામ તમને ભાંગવા નહીં દઉં. બહારવટિયા ખુમારીથી બોલ્યા, ભલે બાપા, તમે જેમ કહો તેમ. મારું વચન છે કે આજથી હવે પછી કોઈ દી આ ગામમાં બહારવટિયાની રંજડાઈ નહીં થાય. આમ કાનજી બાપાએ ફોજદારોની પણ સરભરા કરી અને આશરે આવેલા બહારવટિયાને પણ સલામત રીતે રાખ્યા, તેમજ પોતાના ગામને પણ સલામત રાખ્યું. વહેલી સવારે બહારવટિયા નીકળી ગયા. વાડીમાં બાંધેલા એમના ઘોડાને પલાણીને તબડાવી મૂક્યા. આ હતા પહેલાના બહારવટિયા અને ખુમારી કે પ્રાણ જાય પણ વચન ન જાય ઓ બાપ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો.